ભાજપાના લોકસભા સીટના ઉમેદવારે નીમુબેન બાંભણિયાએ વિજય મુહૂર્તમાં ફોર્મ ભર્યું. પહેલા જંગી સભા કરી અને શક્તિ પ્રદર્શન રૂપે રેલી કાઢી ફોર્મ ભરવા માટે કલેક્ટર ઓફિસ પહોંચ્યા હતા. લોકસભા ચૂંટણી નજીક આવી રહી છે તેમ દરેક પાર્ટીના ઉમેદવારો પોતાના નામાંકન ભરવા લાગ્યા છે. આજે વિજય મુહૂર્તમાં પણ લોકસભા સીટના ભાજપાના ઉમેદવાર નીમુબેન બાંભણિયા એક જંગી સભાને એવી સ્કૂલના ગ્રાઉન્ડમાં સંબોધી, જેમાં પોરબંદર સીટના ઉમેદવાર અને એક કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયાની વિશેષ ઉપસ્થિતિ જોવા મળી. સભા સમયે ગ્રાઉન્ડ ક્ષત્રિય સમાજના યુવકો દ્વારા સૂત્રોચ્ચાર કરી કાળી પટ્ટી અને કાળા કપડાં ફરકાવ્યા અને રૂપાલા હાય હાયના નારા લગાવ્યા. નારા લાગતાની સાથે જ પોલીસ હરકતમાં આવી ગઈ અને પ્રદર્શનકારીઓની ધરપકડ કરી પોલીસ જીપમાં બેસાડીને લઈ ગયા હતા. સભા સમાપ્ત થયા બાદ નીમુબેને શક્તિ પ્રદર્શન કરતી રેલી કાઢી શહેરના ભીડભંજન મહાદેવના આશીર્વાદ લેવા પહોંચ્યા અને ભગવાન શિવના આશીર્વાદ લીધા બાદ નીમુબેન બાંભણિયા કલેક્ટર ઓફિસે પોતાનું નામાંકન ભરવા પહોંચ્યા હતા. લોકસભા ચૂંટણી નજીક આવી રહી છે તેમ દરેક પાર્ટીના ઉમેદવારો પોતાના નામાંકન ભરવા લાગ્યા છે. આજે વિજય મુહૂર્તમાં પણ લોકસભા સીટના ભાજપાના ઉમેદવાર નીમુબેન બાંભણિયા એક જંગી સભાને એવી સ્કૂલના ગ્રાઉન્ડમાં સંબોધી, જેમાં પોરબંદર સીટના ઉમેદવાર અને એક કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયાની વિશેષ ઉપસ્થિતિ જોવા મળી. સભા સમયે ગ્રાઉન્ડ ક્ષત્રિય સમાજના યુવકો દ્વારા સૂત્રોચ્ચાર કરી કાળી પટ્ટી અને કાળા કપડાં ફરકાવ્યા અને રૂપાલા હાય હાયના નારા લગાવ્યા. નારા લાગતાની સાથે જ પોલીસ હરકતમાં આવી ગઈ અને પ્રદર્શનકારીઓની ધરપકડ કરી પોલીસ જીપમાં બેસાડીને લઈ ગયા હતા. સભા સમાપ્ત થયા બાદ નીમુબેને શક્તિ પ્રદર્શન કરતી રેલી કાઢી શહેરના ભીડભંજન મહાદેવના આશીર્વાદ લેવા પહોંચ્યા અને ભગવાન શિવના આશીર્વાદ લીધા બાદ નીમુબેન બાંભણિયા કલેક્ટર ઓફિસે પોતાનું નામાંકન ભરવા પહોંચ્યા હતા. ઇરફાન સોલંકીનો report, S nine news, Bhavnagar. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.